છેલ્લા થોડા દિવસોથી વાતાવરણમાં પલટો આવેલો છે, જેના કારણે કમોસમી વરસાદ અને પવનને કારણે અમારી ઘણી બધી વીજ લાઈનો, વીજ વાયરો ક્ષતિગ્રસ્ત થયેલા હતા અને ઘણા બધા વિલેજોમાં પણ પાવર સપ્લાય છે એ ક્ષતિગ્રસ્ત થયેલો હતો. પરંતુ પીજીવીસીએલની સમગ્ર બધા જ સર્કલો ને ડિવિઝનોની ટીમોએ ખૂબ સારી કામગીરી કરી અને રાઉન્ડ the clock કામગીરી કરી બધા જ વિલેજોમાં વીજ પુરવઠો છે એ પૂર્વવત કરી દીધેલું છે. એવી રીતે રાજકોટ શહેર, પછી ધોરાજી, જેતપુર, બીજા વિલેજોમાં પણ, ખાસ કરીને ભાવનગર સાઈડમાં પણ, ભાવનગર છે, અમરેલી છે, બોટાદમાં છે, ત્યાં પણ શરૂઆતના સેશનમાં વધારેમાં વધારે ડેમેજ થયેલું હતું, પણ એ બધું જ વીજ પુરવઠો છે એ રાતોરાત છે એ પૂર્વવત કરી આપેલો હતો. સામાન્ય રીતે રાજકોટ શહેરની વાત કરીએ તો રાજકોટ શહેરમાં ત્રણ ડિવિઝન અને એકવીસ સબ ડિવિઝનો છે અને ત્રણ એચટી સબ ડિવિઝનો છે, જે સામાન્ય રીતે એચટી લાઇનની કામગીરી કરતી કરતા હોય છે. પરંતુ આવું જ્યારે કોઈ વાતાવરણ ઊભું થતું હોય છે ત્યારે સબ ડિવિઝન અને ડિવિઝનો સાથે રહી અને વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી કરતા હોય છે. આના માટે રાઉન્ડ the clock પણ કામ કરતા હોય છે.